હા, આજ તો હારું શેતો જાવું હે ને લેબુડીની વર રાખતા હું કોઈ લેબુ વેણી ગયો નહીં ને તો ઢાઢુડે કરી લેબુ થોડા. હા, લેબુ ને વેણી જાય છે ને. હા, પક્કો ને. હા, માણસ લાગે છે. આજ તો લેબુની વર રાખવી પડશે. આ કાયમ કાયમ આ ચોરી જાય ને તો અમને વર તો મારે રાખવી જ પડશે, ન કે મારા આરા ઢાઢુડું કરે હું લેબુ જ મારું નહીં એકી રાખે. હા, આજ તો આ સમજીને બેહું, નક્કી આ સોરવા તો લેબુ આવશે જ. આ સોર રે ને એક દન લઈ જાય પણ બીજી દન મેલે નહીં. આજ તો આ સમજીને રહું. હા, હંતી જો આજ તો નક્કી આ લેબુ સોરવા તો આયા વગર રહેશે નહીં. હા,
તો લેબુ શેરવા જવા હાથ તો ઢાઢું કરવા. ભયા, લેબુ શેરવા જવા હાથ તો ઢાઢું પીવા.
હેડો હેડો, આપણે જાય, હેડો.
હડો હડો. હરખા લેબુ શેરવા આવો તમારે?
હેડો હેડો.
હડો હડો. હે હરખા, લેબુ આપણે ચોર, આપણા બધાનો ભાગ, ચોરી ના કરતા.
લેબુ તો અમારા હકમાં આવે છે. અમે સોરવાના સોરવાના છે.
એમ કેમ ના હાથ નો આવે? સારું હવે હેડો.
તો કઈ
હેડો.
હા, તો કઈ લાગશે.
નાખશે, હેડો.
કારિયા, આ બેઠો બેઠો ઓર રાખી, કોઈ આવે નહીં હો.
હા, એ ઓ
એવો
કાસા ના તોડતા, પાકા પાકા તોડજો.
એ
લા કાસન પાકા થેલી ભરવાનું રાખો ને તમ તાર. આપણે ખાલી ઢાંકણી પીવા જ છે. હા, લે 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 લે.
આ ન્યા જો આવો ને.
હા હા, એવા લઈ લો. બીચા ભર્યા વાળી કોઈ આવે નહીં પાછું ધ્યાન રાખજો ને કે ધોકા ઉઠશે.
હા, બીજા ભર્યા વાળી રાખો. બીજા મજા આવશે, મજા.
સકલાય બાદ બની ગયા.
લે લે, ખીચા ભરો ખીચા. આમ આમ ભરો.
લા લા,
આઠ આઠ બે તો જણ્યા હે.
હું મારું છે તૂટતું નથી.
આ બહુ મારે તો અંદર જાઉં અંદર.
કાંટા વાગે કાંટા મને તો.
ઓલો લેબો જબર ઊંચું છે પણ તૂટતું નથી.
હે કારિયા, કોઈ આવતું નહીં ને તો હારું.
ના, એ આવે તો કઈ છે.
એ ઓ
એ આ આ જુઓ લેબુ વેણી અમે ચીવા ચીવા મજા આવી જાય ને પીવાની.
એમ એમ રેખા
મારે તો એક લેબુ જાત નથી આવ્યું.
એમ એમ ના જાય રેખા. આ રે તું ચમ ને બહાર તો
આ અહીંયા જુઓ, આ આ વર્ગ્યા ચીવા વર્ગ્યા છે.
અલા કાંટા ખાઈ જાય જેમ કે બાવરિયાની છોઠા જેવા કાંટા હે ને મારા હારા. એવા કાંટા વાગે.
ભયા ભયા, ઓલા ખોટમ કોક બેઠું હે.
ને કે આપણે ધોકા ઉડી જશે.
આ જોતા હું રેડો હું.
ટકાણ ઉતરો.
આજ તો મારા હા સોરવા ને આજ તો એક હાથે હાથ તો ભાજીને ટાટિયા હાટિયા ભાજીને ના જોઈ ના ઘરે મફત નથી આંબા વાયા બાર વરા આવીને પાણી પાવરો માર લેબુડી. હજુ ઢાઢુડિયો કીધું ને મેં પીધું નહીં. મારા હાહરા લેબુ છોરવા આવે. આજ તો અરે આવશે ખરી, નક્કી અરે આવશે ખરી છોરવા. મારા આવેરા છે પાંચ છ જણા હો. હા, આ નક્કી આ લેબુડી છોરવા વાળા જ છે. આજ તો તમારી વાત, આજ તો ઘાટા મેલું નહીં. હા, મારા લેબુ તોડેલા હો. મારે લાગે જવું પડશે કે મારા આખા લેબુ તોડી નાખ્યા કાર્યા. મેલું નહીં મેલું. હે, આ શું કરો તમે આ લેબુ? હા હે
બાપે બાપનો બેટા એ બેટા.
આ પચાસ વર્ષ થઈ ગયા શું મારે વાહે હેડી કે લા જવાની તો ઢુલા ઠેક તો ઢુલા. આ છોકરા જ મને છેતરી ગયા. આજ તો મારા લેબુ આખા તોડી ગયા. પણ હવે શું કરું, આ છોકરા મારા હાર હાથ આવતા નથી અને મારા આખા કાચા લેબુ તોડી ગયા. હે તમારી જિંદગીમાં ન શું જાય, તમારા લેબુ પેટમાં તમને લાટા દુખે મારા આ હારું.
હે હરખા, કેટલા લેબુ વેણ્યા હે?
બે બે
અને એક મેં વેણ્યું.
તો તો આપણે ગાધુણી નહીં થાય. બેહો બેહો, પછી વાત. આજ તો બચી ગયા, પણ હવે કાલ લઈ લઈશ બધાને હો.
હાલ નહીં, બપોરે જશે, બપોરે
એક લેબુ તો મોંજા
હા,
બપોરે હોઈ જશે.
સુઈ જાય એટલે આપણે એ હંતે છે એટલે ધ્યાન રાખવી પડશે. આપણે જગ્યા એની જોઈ આવશે પેલા.
હું તો બધાની પેલા આપી ગયો બાપા.
પેલા જગ્યા જોવા જાવી પડશે.
એક લેબુ તો
એ હું તો બે બે બે.
અમને
મને પડે એક
આપણે બચી ગયા એટલું સારું.
પણ વાગ્યું શું એનું? મને વાગ્યું એનું.
ચાલે ભલે વાગે તો ચેડે હતો ને એટલે
હા, દોડવાનું હતું.
આ બે ગલુટિયા બારી ગયો બે આખો.
હવે લેબુ એ હું તો ત્રણ મારી ગયો, ત્રણ ગલુટિયા માથે માથે.
બહુ દુખેરો ઉણી ચાલી.
આ બે મને ઓલા બોયડિયા સોડા તો એક
ના આવતો ભાઈ, ના કે તારા અડી બડી દોઢ થઈ જાય ડોહો.
આબુ તો હે તોય ના ખબર છે.
ડોહા ડોહા
લેબુ લેબુ.
હવે આપણે પાંચ જણા ચાર લેબુ છે, એમાં કઈ મેળ ના આવે.
આ ડોહા આપણે ધોળાયા હે.
હવે હજી લેવા જાવ બપોર પછી.
એ હારું જો હેડો.
અરે લઈ લો, હવે હું લઈ લો.
આ એક મારું
હા, લઈ લે લઈ લે, લાવ.
તો ઉભા, ઓલો ડોહો જતો રહ્યો હશે.
હવે બપોર થઈ ગયો છે.
હવે જાવ નહીં.
ડોહા હોઈ ગયો હશે. હેડો હવે.
હેડો હેડો
આ ફિર તો ડોહાને જ પકડીને પાડી દો આપણે.
હાડો હાડો
ઓય ઘાસ ના હારી ને ડોહાને.
હા હેડો.
હા, આ લેબુ એક જ હાથ આવ્યું.
હવે લેબુ મારે એક પણ એક ખાઉં.
હા, આજ તો લેબુ છોડી ગયા. અરે હારી મને આવે રી હોક. અને આ છોકરા ધોડાયા તો હે, મને લાગે આવશે તો નહીં. લાઈન તારે હોક લઈ લઉં, પછી ત્રણ ચાર વાગે ઉઠું.
બા બા, આપડા ત્યાં લેબુ શોરવા આયા.
હે
આપડા ત્યાં લેબુ શોરવા આયા.
લેબુ છોડા કોણ
હા, શી ખબર શું છે?
છોડે?
હા
તું આય ભરતા પગ ભાજ્યું કેટલા ના હે? આ તમારી હે લેબુ છોડાઈ? હે હે છોડાઈ? આ ખબર નહીં પડતી કેટલા વર્ષ હે મહેનત કરવો હું, તને ખબર નહીં પડતી? આ આ ડોહો મરી જાનો. હે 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 આઈશ વેણવા કોઈ દી ના આવશે. અને ચના ચના છોકરા થઈ જાય
અહીં ચાર પાંચ હતા.
અને તા તું કોનો છે?
હું નવઘણ ગઈ.
હવે પેલો તો અહીં તારી માણ આવે હોય કે હે?
લેબુ લેવા.
હવે આઈશ જી કેમ નહીં આવે કે નહીં આવું કે?
ના
હા ક્યાં હતા બીજા હતા?
ના, અહીં આ આ અશ્વિન વર્ષે અને એક અ, હતો ગગો, એન પપ્પાનું નામ નહીં આવડતું.
હા હા, પણ તમારા બાન નથી લેબુડી, તમે પાણી પાવા આયા છો અહીંયા?
ના
તો તમારી મણ આવે કોણ લેબુડી લેબુડી આવે? હે, એટલે આ તો ધોળી આ તો ધોળી દો મારો હારો મને છેતરીને ધોળી દો. એટલે ત્રણ તો શીખે ચા પેપરી વટી ગયા છે. આ તો હાથ આવશે નહીં. મારા મારા લેબુડી બધા લેબુ વેણી ગયા. મારા હારા બે જણ આયા ને, એ તમારું નખું જાય, તમારું નખું જ. મારી તમને મેલડી પોકે. મારા આખા લેબુ વેણી ગયા ને,
જીવડા પડશે જીવડા હોવે.
કેટલા મારા ફૂલડો વેરી નાખે. એ બાપા, ના મારા લેબુ. અરે રે, હજુ જિંદગી ઢાઢુડી મેં પીધું નહીં, પણ મારા આખા લેબુ વેણી ગયા. તમારી જિંદગીમાં હાડિયા તમારા પાદે મારા હાહારું ફોણા તો હે.
હું તો થાકી ગયો.
બચી ગયા, બચી ગયા
તો બચી ગયા, બચ્યો.
એ આપડે એક ભાઈબંધ હતો, ચાઈ ગયો.
ફેરથી ના.
એ હવે પકડાણો કે ખબર નહીં આપણે.
આપણે એ આવેલા ધોરી આપણે બંને આવેલા.
એ હાવેરો, એ હાવેરો જો ધોળીને હાવેરો જો. એ એને ડોહાભાઈ માર્યો લાગે હો.
મારે
ડોહાભાઈ માર્યો લાગે હે તને.
ભર્યા તમે?
હે તું છેડે ચમ રહી ગયો તો?
એ અમે શું કરો?
અલા ડોહાએ પકડો તો ડોહાએ.
તને માર્યો નહીં ને?
અલા ત્રણ લાકડીઓ છોડી.
તો મને ના ફોન કરે.
અલા તને કયો તો અલા અમે બંકામાં બંકા મારા લાકડીઓ લઈને
સાથી મોરે મોરો મારી દો, ખબર પડે. જવાના દઈએ કોરે કોરો, અડી દઈએ મોરે મોરો.
હે કેળમ હે ડોહાન મારવા જાશો?
બટી વધારે વાગ્યું નહીં ને બટી?
હેડે જાશો. ડોહાન મારવા જાવ હે?
હે બટી, બટી વધારે વાગ્યું નહીં
હેડો.
એ હરખાને
ને?
એ બટી અમાય તો વાગ્યો હે.
બોલાવવો પડશે બીજા ગામથી.
તમે મારો નહીં ને?
તને એમ ડોચા ગયો એમ.
એ ડોહાએ છોડી ત્રણ લાકડીઓ કેળમ.
હવે આવા લેબુ માઈ ગયા, આપણે હવે જાંબુ ખાવા જવાના હે.
હેડો જાબુ ખાવા.
એ હરખાની નહીં, હવે બરખાની નહીં, આપણે એના વાડીમાં જ જવાનું.
આખી વાડી સફા ચટ કરી નાખાવ યાર તો.
હા, આવા લેબુ માં ગયા હવે.
તો ડોહા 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 રોવે તો ખરી ને.
માર કાઢેલું હાટો તો વાળા.
આ તો એને
આખી વાડી.
ચેટલા લેબુ, ચેટલા વાળા લેબુ?
આ તો એ કઈ આખું.
આ મને એક હાથાયું મોટું છે મારે.
અલા મારે અલા મારે તો બધા પડી ગયો એટલે ડોહા પતું વધી ગયો. ડોહે ધોળાય.
મારે પત્તા લાય.
તો લાવો લાવો લાવો, લેબુ આય મેલ દો.
પત્તા ખો, પત્તા પત્તા ખાધું મજા આવશે.
મારે તો પતું વધ્યું.
આ ટાઢુડી કરો, આ ચાર લેબુ વરી, ચાર લેબુ હાથાય આપડા તો ઓલા લેબુ ચાર હતા ખાઈ ગયા.
ડોહે ધોળાયો કાકાનો.
રાસા વાત તો સારું નથી.
હવે
આ લેબુ ખવાય?
નાચ ખવાય ને તારે.
આ લેબુ સોરવાના બંધ.
બંધ.
આ આ.
ઓકે, આજથી ચોરી કરવાની બંધ.
બંધ.
વેસાતા લેબુ લેવાના લેવાના.
હલડે કાતરું લજન ફસ.